હા, ખેતરમાં જવું હ. પેલો મારો ભાઈ રહ્યો ને વાઘજી, આખો શેઠો અડધો ગોદી નાખ્યો હ. શેતર જવું હતો અને એ મારે શેઠો ગોદવો હોય નાખવામાં ખેતરમાં જઈને આજ તો શેઠો ગોદી જ નાખવો હ.
લે એ ડાયા,
હા કાળુ ભા,
લે ચોકન જો હો એકલા એકલા બોલતા બોલતા
લે ખેતરમાં જવું હો.
ખેતરમાં જો હો, ચમ જો હો પાવડો લઈને હેડે હાથ.
હો, એટલે પેલો મારો ભાઈ નહીં વાઘજી, એટલે એનો આખો દારો શેઢા ગોદ ગોદ કરે છે.
ઓહો,
આજ તો મારે ગોદી નાખવો એનો શેઢો.
અરે આ હું પેલો બે ભાઈઓ બાક બાક કરો તમે શેઠા દખી.
એટલે પણ એને તને ખબર ના પડે, આખો દારો મારો શેઢો અડધો ગોદી નાખ્યો એને.
આ તમારા બે ભાઈઓની રાડ બહુ વધી જઈ છે.
એટલે હું કર હતા ને એરો એરો હું એને સમજાવું કે લે તું શેઢો ઉલ્યા ગોદી, તે કે હું મારો શેઢો ગોદું, મારો શેઢો.
એ
આ તો મારે ગોદી નાખવો હતા.
તને ખબર તો હોય ને પીવા હો અમે એનું મગજ નહીં સારું,
એટલે મગજ નહીં હારું તે બીજાના શેઢા ગોદી નાખવાના.
એ બળી જતું કરવા. તારો ભાઈ છે ને હું હતો હ.
એટલે ના ભાઈ, તો તમે કાળુભા તમે તમારું કામ કરો, મારા અમે એ શેઢો ગોદી જ નાખો આજ.
અરે ના ગોડા ડાયા સમજી જા તું.
ના ના, તમે તમારું કામ કરો, હું તો જઉં.
હા લે ભાઈ યાર તમારે ખોટું લાગે.
એટલે ગોદી જ નાખો હાથ તો.
અને આવ ભને ભને હું ઠેઠા ઠેઠા તને જાય તું
અલ્યા અલ્યા પેલો મારો ભાઈ નહીં વાઘજી, એને એરો મારા શેઢાને આખો ગોદી નાખ્યો, એને શેઢો મારો તે આ તો એનો શેઢો મારો ગોદી નાખો.
તે તે માનું ટ્રેક્ટર ને તો
એટલે ટ્રેક્ટર ને આ પાવરો લીધો જો.
અને તું થાતી જાય ને મરી જાય તો તો થાય હવે તો તાવ તો.
અલ્યા ના મળી જવું એમ તો હજુ બર હ.
અને આ બંધ બંધ હું તની પેલું ટ્રેક્ટર ના તો આમ તને નીચું તની એટલે થઈ જાય બધું.
એટલે આ વાંધો નહીં, તો હું ગોદી નાખે પાવરા તે.
અને ગોલી નાખવાનું હોય ને તાને આવે એને આપણે આગળ પેલું એ તને તો આપણે ગદ્દાન કરવાની યાર.
એટલે એરો શું કરે ખબર, હું અહીં ઘરે જાઉં ખેતરમાં, એટલે શેઢો ગોતતો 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 મારા શેઢામાં શેઠ પોક્યો હ.
હમ તે તું હે ને આખો ઠેઠો ગોડી નાખ ને એના ખેતર ને તાનું ખેતર હંઠું તન નાખ.
હા, આજ આજ એવું જ કરું, આજ શેઢો અને શેતર બે હરખું જ કરી નાખું, શેઢો જ નહીં રાખવો ને વચ્ચે.
હા તે તળી જ નાખવાનું ને તાન હું તનવાનું ના હોય તો મન તે ટ્રેક્ટર નહીં નાવું હું.
ના ના, ટ્રેક્ટર નહીં લાવવું, એ તો હું પાવડા તે ગોદી નાખવાનો હોય.
એનો ખેતર નો અડધો ભાગ નહીં નહીં આપણે.
તમે આવો તે હંગાત કે હું એકલો જાઉં?
હું ને દાન એટલું હા તે નહીં.
લેડો ને હંગાત. આવ રાજો, તમારે નહીં આબુ પાવ પેલો પારસે ને તો એવું થાય કે ચંપકે પેલું એ કીધું હશે.
હા હેન તાર હું જો જઉં તાન માને તો
હા લેડો, હું ગોદી નાખું એ તો શેઢો તો આજ મેકવાનો જ નહીં શેઢો. આ જો ને કેટલો શેઢો મારો ગોદી નાખ્યો, આ કેટલું બધું લઈ ગયો એ રહ્યો. હું અહીં જ ચાલુ કરું હાથ તો ગોદવાનું.
હરો જબરી હલે ગોદાતું નહીં.
એ ઓરે લે, આવું કરી એટલે કને પૂછીને શેઠો ગોદી?
હું લે શેઠો ગોદો. એટલે તને થોડું પૂછવાનું મારા ખેતરમાં.
આ મારા ખેતર સાઈડ તે જો આમ આવડી પેલી સાઈડ ગોદ
પેલી સાઈડ તો કેમ ગોદું? શેઠો વાય હે ને.
ગોતતા ને તાના મોઢા પર રેચું ના તોડતો કે
એટલે વને જોયો પાવડો તીએ ફાડી નાખે તને ઉભો.
હું કર લે પાવરાહી. શેઠો બેઠો ગોદે નહીં.
શેઠો તો ગોદવાનો ચા તીએ મારો શેઠો ચેલો ગોદી નાખ્યો છો.
આ તો ટ્રેક્ટર નેચો જો મીએ થોડી ગોદ્યો.
જો થોડો ટ્રેક્ટર થી નેચો જાય, આ તીએ ગોદી નાખ્યો.
એટલે મીએ ગોદ્યો પાવડાની નિશાનો જોઈ લેજો. હ
હા પણ તીએ ટ્રેક્ટર આ કલટી હાકી હાકી ના નેચો શેઠો કરી નાખ્યો હો.
એ કલટી હાકે એમાં હું કરું?
હા તે બસ તારા ઉભું રહેવું જોઈએ ને કે મારા ભાઈનો શેઠો તું ચો એક કલટી દબાઈ.
એ તું તારું કર ભાઈ, એ શેઠો બેઠો ગોદે નહીં.
ના ભાઈ, આ શેઠો ગોદી જ નાખવાનો હું.
શેઠો બેઠો ના ગોદાય
ના ના ગોદી જ નાખવાનો હું. આ શેઠો તારા થાય કરે.
તો તને ગોતતા ને તને ખબર પડે, ચોર ખબર પડે તને.
આ પાવડો ચોડે જો.
લે
અલ્યા વચ્ચે લઈ લે ને કે કપાઈ જા. હા તું એ કપાઈ જાય.
હું તો ના કપાવા જોયું હે, સીધું ફોડામ ચોળે.
અલ્યા એનો મોનતો નહીં મને હમણાં પાવડો ચોરવાનો હું.
લે આઈ જતા આમી કુસ્તી લડીએ.
અલ્યા તું જાય યાર ભાઈ અત્યાર.
આ શેઠો બેઠો ના ગોદવા દઉં.
ના ના શેઠો તો ગોદવાનો એટલે ગોદવાનો જ.
આ બે ભાગ નહીં પડી એટલે તને શેતર અલગ આલ્યું, મને શેતર અલગ આલ્યું.
એટલે ભલે અલગ આલી પણ તે મારો શેઠો ગોદે એટલે મારો તારો શેઠો આજ આ ગોદી જ નાખવાનો હ.
ભલે મીએ નહીં ગોદ્યો, ટ્રેક્ટર ગોદાયો હ.
એટલે પણ ટ્રેક્ટર વાળાને કેવું જોવે ને તારે?
હું લે કહું ટ્રેક્ટર વાળા
તન હું એ ટ્રેક્ટર બોલાવી ને કહી દઉં કે હું તો ઉભો રહીને તું ખેડી નાખ બધું આટલે.
તને બે વીઘા આલ્યું, મને અડધો વીઘો આલ્યો તો ભાઈ ગોદી એ નાખું.
એટલે તે અડધો વીઘો આલી એમાં શેઠો ગોદવાનો
દાન
ઉભો રે તું. પેલા મને આ બંધવા દે મને માથે, પછી તારી વાત.
પાકરેનું ઠેકાણું ને શેઠા ગોદવા આવી ગયા.
એટલે આ પાઘડીનું તો બધું ઠેકાણું પણ નીકળી જાય.
ત્યાં ફિટ કરીને આવતા હોય તો
હા તું ઉભો રે પણ
મારો મોટો ભાઈ એટલે મારે તને કોઈ વધારે કહેવાય નહીં. શેઠો બેઠો ના ગોદી યાર તું.
શેઠો તો ગોદવાનો જ છે.
શેઠો બેઠો ગોતતા હું આવી ઉભો રહ્યો, ગોતતા ના ખબર પડે.
એ તો હાલ લઈ તો પછી હું ગોદી જાય એકલો આવીને શેઠો.
ચોવીસ કલાક હોય શેતારમાં જ રહું, ખાવાનું બાવાનું બધું શેતારમાં લાવતા ને ખબર
હા તે લાય તું ખાવાનું. શેઠો તો આ ગોદે જ જા. રાતના રાતે જાગીને શેઠો ગોદવાનો એટલે ગોદવાનો.
ના ગોદવા દઉં. રાતે હોય આખી રાત ચોકિયત ના બિહારું તા ગોતતા ને ખબર પડે.
હા તે બેહાર.
ગોતતો બોતતો નહીં હોય કશું એ
એટલે આ શેઠો તો ગોદવાનો એટલે ગોદવાનો જ મો.
તો ગોતતા હું આજ ઉભો રહ્યો.
હા પણ આજ તો હું તો શેઠો ગોદી નાખેલો ગોદી નાખે.
પાવરો દઈને તો બતાય પણ
એટલે આ એનો મોનતો નહીં પણ વાને અમને પાવડો ચોરવાનો હું.
આ રે એમની નહીં મેલ્યું હોય ખેતરમાં.
તારું રેજ્યું બેજ્યું તને જ પડશે.
હું આમ કરી હું આમ કરી લે ચંપકલાલ વાગ્યું તો નહીં ને યાર?
લે
ના યાર, મન તો ઘરની
યાર હું ભૂલ થઈ જાય, હું ઓના દેવા જતો ને તમને વાજી ગયું યાર.
અહીંયા ઘરની જબન થાય મન તું
આ ખણિયાલું થોડું બસ નહીં વાગવાનું
ખનિયાના વાની આવનું મોટું કાંઈનું થાય ને બાકી મોટા ભાઈ હમું ખબર નહીં પડતી તને.
યાર. આખો દાડે તું એના સાઈડે સમાધાન કરવા આવ્યું,
અને તમારે બેના થાય ડું મહાણમ જાને મનો બેન
તું ચડાવવા નહીં આવ્યો ને?
ના તનાવા નહીં આવ્યો, તમને અમદાવાદ આવ્યો હું.
હા તો બોલ સમજાય.
આ બધું નાહી ડિપેન્ડ
પેલાનો પાવડો સાઈડમાં મેલે જો મને ચોડે તો
ના, આ બધું મેનો તો જ હું તઈ
હા તો તું એ મેલ લે, હું એ મેલું
એટલે પાવરો તો હાથમાં જ રે હ
એ પણ એ તો એ
તો રાન ધોકો
વાયકન.
તો નેટી હો,
આ તારા હાથમાં જ રે. હ
અને આ તો પણ નેટી હોય ને.
તે રેટ્યું જ પાવડો થયો ને.
લે ખેતરમાં આવ્યો હોય તો પાવરો તો જોવો જ ને
અને પણ ના દે ખેતરમાં તો પાવનો
આજે લેવા ઊભું કરું બા
હાથમાં.
ઊભો હું ને તને નાખ દે નો તાના બાનવા નહીં જવો તને.
નાખવા નહીં ભલે મારું જ છવું લે, બારવા લઈ જવું શેતાનમાં મેલ્યું
એટલે તું મને એક ને એ તને બાનવા આવશે નાખનું તે તાના જોની નાખવું હોય તાના
તે મારું બારવા આવે તો લે યાર તું યાર દોઢ ના બોલે.
તું તું ના તને મોના ન થાપાય આના જમણ તાન આ ડાયન પૂઠી જાઉં મોનાનું પણ.
હું થાપાય તું ડાયન પૂછી જો મોન બોન ને જાની યાર ભાઈ.
એટલે એને ચો કદી કોઈ મોન આલ્યું હો? આ હું મોટો ભાઈ હું તો મારા હોમું પડે હને રહ્યો.
અને અને ના બોનાય તાને મોટા ભાઈ હમો
લે પણ ટ્રેક્ટર સીધો ખચરો હ કારણ કે તું એક આપ્યો સીધો,
એટલે પણ ચંપક આ ટ્રેક્ટર વાળા જોડે ઉભું રહેવું પડે કે ના ઉભું રહેવું પડે?
હમ
આ શેઢો એને ચેટલો લઈ લીધો?
ઉભો જ ને ઉપર તાન અને નહીં ના પાય નામ શેની ના ખતું હું તને.
પણ પાયલા પેલા શેર્યું તું
અને પણ ફેરથી શેની ના થતું
ના શેરા એમ તો કોઈ ખબર નહીં.
આ તો તને સીધો એમ કોઈ તોય કોઈ તો ન
આ જોજે મારો શેઢો ચેટલો, આ આટલો શેઢો વધ્યો હ.
તાન
આવડો શેઢો હતો તાન એની જગ્યાએ આટલો શેઢો વધ્યો મારો જોડે.
હું એને તને હું સમજાવું એમ તર હું ટ્રેક્ટર નેતા હું હું આનો સીધો શેની નાઠું હું અહીં ધ તો અહીં મેનું તો ને હું અહીં તાય તા ખુશતાનું વાનમાં
હા એવું કરશું તો હાલ એમ કહી દો કો વાંધો નહીં હતા, હું તો જવું કરે.
ના પણ પોતો ને તું કની આપણે નાઈએ નાતે આઈને છે નહીં જવું.
હા કરે તો હા.
અને કાનિયા તું હું તું ઈ
કશું એ તો વાતો વાપરતો તમારથી. ગરુડ દેવ ગરુડ શકુની શકુની.
અને હાનો ઘણું અને પણ હાનો ઠાકુની
આ એ એ એ તને ખબર નહીં પડતી ને, તું મોટો ખબર નહીં પડતી.
એટલે
હા પાવડો દેખે અમે તો ભાગી જા.
એટલે કાળુ બાપાને આયરો કરે એવું એટલે મમાર કરવું પડે એવું.
મેં તો આવું કીધું પહેલાથી કે ના બાગતો લે બળી જતું કરજે, અમે પીવા હોય એટલે
એટલે અત્યાર સુધી જતું જ કર્યું હો ને, તમે તો આટલો શેઠો જ્યો, કાલ ઉઠીને મારા શેતામાં છે તો શેઠો બને.
તો આ છો છે તો અહીં બળવાનું, તારે બળવાનું હોય.
એ નહીં આખું બે વીઘા લ્યો અને દોઢ વીઘો આલ્યું તો મેં કોઈ કીધું હો.
હા
એટલે પણ મારા કાકા, અમારો જે કાકો હતો એનો ખર્ચો મેં કર્યો તો હું જ રાખું ને બીજો અડધો વીઘો એનો.
આ આ બધું તમે હારી સાથી મંદિર લઈને જવાના હલે તમે
એટલે બસ સાથી અમે નહીં બંધા, અમારા છોકરા નહીં.
તે છોકરા હાથે, પણ તમે બે હુલા બાકી મારો હો.
એટલે કોઈ અમે દારૂ પીએ એટલે કોઈ અમે ચકરી છે
ના ના તારા એવું કઈ કીધું મેં ચકરી
વાય ને વાય તું વાય
એમ નહીં. વાણા કહું આ આ દોઢ વીઘો આલ્યો અને બે વીઘા લઈ લીધું.
એ તો મોટો હોય તો લે ખરો તાન.
અને વાય તું એને વીઠો મું નેવના વાય એમ તો હું તું હો ને સો રૂપિયાનો કોનો દાનો પીએ પછી પછી મડાવથી.
લે એ પછી બોલવાની મજા આવશે.
એ એ શકુની લે એ એ
હા તે એમ તો તો હું હા હાનું પાણી
પેલા દારૂ પીએ હું તમે તો પાડ્યો
આ શકુની વચ્ચે પાકી હે એમ ને વાના લાઈન લે લાઈન લે વાના મેલું લે.
અને ઉપરના નકર તને થાપાય પછી
હા બોલે
તો પછી તને ઊભો પાવનું ચોનું હોય તને ફાડી નાખું.
એ કાળુબા તમે ચમ બાઘો બે જણા?
આયો તને ચલાવે.
અને ડા
હા
અરે આયો કાર્યો ઓછો નહીં કાળું ખો વાને ચલાવે. વાને ખબર કે હોય પેન દારૂ પીએ પછી બે જણા બાઘો કે
હા હાલે તી એવું કીધું?
હા અને મેં તો હાથ જ કીધું ને.
લે ભરેજી, લે તું આ મારી ધોતીના પેરમ પહેરીને પછી આમ સોની મોની ઘરે નેકર નો હોય ઉપર.
અને આ ટેણિયું તો અહીં આવે આવું
બટાકા જેવડી હે વચ્ચે તો આવી ગયું.
આમ હન ડુંગળી જેવું.
એટલે હું છોકરો એના જેવું જ હોય ને.
એ એવું ના કહે, લાડ પેરથી ને મોટો કર્યો.
એટલે હું લાટ પેરથી આ જોતું નહીં નાટક કર.
હા હા તું હવે કોક કહેતો તો ક્યાં યાર.
લે તું એવું એવી શીખવામણ આલતો તો અમન બેન?
અને પણ મેં હું ખોટું કીધું? મેં એને એમ કીધું કે તું હોન રૂપિયાનું કોનું દાનું પી જાય એટલે એ તો પછી તો હું આવે જ નહીં.
એ હું કીધું સમજે નહીં ને ભરે ભરે
એને ફોન થઈ
હા
તો તો આનો જ આપણે બેને બખાવાની જરા જ આવી એવું કીધું મને કે દારૂ સો રૂપિયા નો પીએ પછી કે તાર મોટા ભાઈ બે જણા બાખો કે,
હું કીધું તું એને? તા મને એને એવું કીધું ખબર કે ટ્રેક્ટર ટ્રેક્ટર કે હું લઈ આવું ને કે આ ખેરી નાખી આપડે આખું.
અને પણ
એટલે આયરો જ ચરાય ચરાય બખાડા હ.
અને મેં તાન તે તમે હું ને
હાલે એવું કર્યું તું?
અને આ ટ્રેક્ટર વાળાને મને જ કીધું છે કે એનો શેઢો કાપી નાખે એટલે એને ભાઈને બેને બાકવાન થાય.
તને અમુએ તને અને તાના ટ્રેક્ટર વાળાને તો હું તું ના બોને ને કે આને જ ફાડી
હું તમને કહેતો તો ને આયો શકુની હા શકુની.
લે
નાખે આખું.
નકર અત્યાર સુધી ગમે તેવું થયું, હું કદી ખેતરમાં એવું કર્યું?
હા વાપર
આ આવાન તો ગામમાં રહેવાય ના દેવાય.
કોના પકડો પેલા
એટલે તાનું ગોમ હો
વાપર વાપર.
ગામના અમે મોટા છીએ, અમે કહીએ એમ થાય.
અને આ મોટી થઈ જઈએ જાનવાની તો પછી ખેતી ગોડવા હું ને આવી જઈ હતી મોટી થઈ
એ ચંપક
આ પણ એ તો અમો અમન ખાવા પડી જાય કે કોણ શેઠા અમન ગોદાવરાવતું તું?
એ ચંપક કાળિયા
કોણ ગોડાવનારું તું?
આ પાવરો લાય પેલા પછી કહું.
તમે
એટલે અમાર બેન ભાઈઓને કેમ બખાડવાનું તે કર્યું આ બધું?
અને મેં તો બધાને હાથે હું ને ગોડા ગોડવા ને
એટલે તું ચાલવાના કે પાવડે બહરો કરી નાખું
એ નહીં ઠોક ના ઠોક
એ રવા દે
ચાલજે.
ઠોક
પાવરો નહીં લે એ પાવરો નહીં
એટલે આગો જા આગો જા.
ના ના દે દે ઓના દે
પાવરો નહીં તું પાવરો રાખ.
એટલે ચોરવા દે મને એક એના બહરો કરી નાખો.
થાપો ચાલે થાપો ચાલ થાપો.
આજ માની જો આ પછી ટ્રેક્ટર નહીં નાહું તો ઉપર છીણી નાઠું તું જો.
તો શેરવાની વાત ના કરે લે.
એટલે તું ભરે તારે ખેરવાની તાકાત તારો.
હું તું તો કોથની પીન જાનિયમ પની ની હોય એ કન તો ઉપર ચણાઈ દઉં ટ્રેક્ટર
આજે કોટ આજે કોથળી પીને આવે ને ચમ હોમો નહીં આવતો?
તો કન.
એટલે મને ઉભો રહેવાના પેલા એ નહીં નાયરો હું ઉપર ચડાવો.
અને આ જગ
પકડ ના ને ફોન પકડજે. મારે મને માર્યો. કદી આવતો નહીં હોય મારા ખેતરમાં બખાડવા બે ભાઈઓને.
એટલે બરોબર જવા દે હેડી ને.
મર મર વાહ જા.
ઉપર હોય લે ઉપર ન કહો, આ ફોડું ફોડી નાખે તારું ઉપર હોય ઘરે જતો રહેજે. આ બખાડવા શકું નહીં બખાડતો તો
મેં તમારે નથી કીધું. હા
એટલે ફોન પકડો તમારો.
મેં તારે પ્યાર કીધું લે કહું બે બાગશે નહીં બાગશે નહીં.
એટલે મને કાળુભાઈ કીધું તું કે રસ્તા મળ્યા હતા મને કે તમે બાગશો નહીં. તે મને એવું હતું કે આ મારો ભાઈ શેઢો એરો જ ગોદાવરાવા જોડે રહીને.
હું તો ઓના ટ્રેક્ટર નો પેલી આલું ને એટલે હારો આમ કરતો કે શેઠો લેવલમાં કરું.
હા
દર વખત હારો એવું કહેતો હતો મને.
હા એટલે તમે વાને જ કહેતા હતા એમ ને ટ્રેક્ટર નું તો આયરો જ જોડે રહીને આપણો બઘારો.
હુવ હું તો કહું આ તો આપણી ત્યાં શેરો પૈસા બહુ નહીં લેતો એટલે આપણને તો સારું હ.
તમે માનતા નહીં એટલે આવું થાય બરોબર આમ તો.
હા પણ કાળુભાઈ સારું થયું તમે આયા ને અમારી ઓખ ખોલી બેની.
આજ ભાઈ એને કદી શેરવાય નહીં બોલાવો કે પલાવ કાઢવાય નહીં બોલાવો.
અરે આપણે બે ભાગમાં ટ્રેક્ટર લાવી દઈએ.
તાણ
અરે ઓ
ચરુદેવ હોય એલા ચરુદેવ.
એટલે મૂકો આ સીધો એનો દર ફેરવામાં આમ ચમ કાપ તા તો કે હું લેવલ કરું સીધાનું.
બે
એમ કઈ કઈ
બે ભાઈઓ આમ હારા હારી હોય તો લોકો તોડાવા માંગે, ખબર પડે તમને?
એટલે જ ને મને જેટલી તો કહેતો કે તાર ભાઈ જોડે ચમ વધારે જમીન ને તારા જોડે ઓછી. મૂકો મોટો ભાઈ એટલે એના જોડે હશે તો મને પછી ભાગા લે.
હા, એવું રાખવાનું,
તો મને કે કે ના ના એ તો કે વધારે જમીન લઈ લીધી ને તને ઓછી આલી હે.
કટકો જતું કરવાનું આપણા ભાઈ માટે તો શું હતો, ભાઈએ જ આપણો.
પણ હું તો તોય કશી કદી વાના બે વીઘા ના લી પૂછી જો કદી નહીં કીધું મીએ.
એટલે એને તો મને કદી કાળું ને કીધું, પણ આ રહ્યો ને પેલો ચંપક, એ રહ્યો મને આ એમ કહેતો કે તાર ભાઈએ તો શેઠો પેલો એ કર્યો, તાર ભાઈ પેલો.
પણ તારા બુદ્ધિ ના પોકી, તારા બુદ્ધિ ના પોકી, આટલા શેતા ડખી આવી ગયો શેઠો વાટવા.
એટલે હું તો કહું માર ભાઈ એવું કરતો હશે, લખું ને એવું ના હોય કે માર ભાઈ ચમ શેઠો ગોત ગોત કરે, એટલે મારા આપવું પડે.
હા યાર, બળી બળી યાર, ઘરે જઈને ચા પીએ, આદુ વાળી ચા
લેવાનો ઘરે.
હા લેવડો, આપડે ત્રણ જણા પીએ ચા, મારા ઘરે બનાવીએ ચા.
પીએ. હા, તમે ઘરે જઈને ચા પીએ હેડો.
હવે.
હા લેવડો.